તો માના દર્શન કર્યા બાદ હવે જાણીએ આજના દિવસનો વિશેષ મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ બની રહી છે છવ્વીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ એકમ. આજનું નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્ર. આજનો યોગ પ્રીતિ યોગ. આજનું જે કરણ બની રહ્યું છે બાલવકરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કર્ક રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ પ્રમાણે, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે તો આજે સૂર્યોદય સવારે સાત કલાક અને ચૌદ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને સત્યાવીસ મિનિટે રહેશે. વાત કરીશું દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય સવારે અગિયાર કલાક અને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને બાવન મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તમાં કરેલા તમામ કાર્યોમાં વિજયશ્રીની પ્રાપ્તિ થતી હોય છે. આ ઉપરાંત આજે ગણતંત્ર દિવસ પણ છે. ગણરાજ્ય દિવસની પણ તમામ દર્શકોને શુભકામનાઓ. વાત કરીએ આજના દિવસના શુભ ઉપાયની. આજે શુક્રવારના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરી દિવસની શરૂઆત કરી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
વૈદિક શાસ્ત્રોમાં જ્યોતિષ શાસ્ત્ર વિશેષ છે. કાળગણના, ગ્રહોની દશા અને એની માનવ જીવન પર થતી અસર, આ વેદ વિજ્ઞાન સમજવા જેવું છે. ત્યારે આજે આધ્યાત્મિક મહાશક્તિમાં આપણે જાણીએ કુંડળીમાં શુક્ર ગ્રહની મહાદશા કેવી અસર કરે છે. જણાવશે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીએ શુક્ર ગ્રહની મહાદશા વિશે. દરેક ગ્રહોની મહાદશા વ્યક્તિના જીવનમાં શુભ અશુભ પરિણામ લાવતી હોય છે. કહે છે ને, દસકો આવ્યો તો એ જે ગ્રહોની સ્થિતિ છે, ગ્રહો તમારી કુંડલીમાં કઈ સ્થિતિમાં છે અને કયા ગ્રહની દશા ચાલે છે એની ઉપર આધાર રાખે છે કે આપનું આ સમયગાળો કેવો ચાલી રહ્યો છે. શુક્ર ગ્રહ ઘણું કરીને શુક્રને ભોગ વિલાસ વૈભવનો દાતા માનવામાં આવે છે. શુક્ર ઐશ્વર્યનો દાતા છે, શુક્ર સૌંદર્યતાનો દાતા છે. પણ જો કુંડલીમાં શુક્ર શુભ સ્થિતિમાં હોય તો આ વસ્તુઓને આપે છે, પણ જો શુભ સ્થિતિમાં ન હોય તો જેવી સ્થિતિમાં છે એ પ્રકારના પરિણામો શુક્ર પ્રદાન કરતો હોય છે. સામાન્ય રીતે શુક્રની દશા લગભગ વીસેક વર્ષની હોય છે. આ વીસ વર્ષની દશામાં શુક્ર કુંડલીમાં કેવી સ્થિતિમાં છે એનો મુખ્ય આધાર રહેતો હોય છે. જો વ્યક્તિની કુંડલીમાં શુક્ર શુભ સ્થાનમાં છે, ઉચ્ચનો છે કે સ્વગૃહી હોય તો આ સમયગાળામાં વૈવાહિક સુખ, દાંપત્ય સુખ, સ્ત્રી સુખ, આ ઉપરાંત સૌંદર્ય, યશ, કીર્તિ, ધન, લાભ, માન, મભો, રાજ્ય, આ બધી જ વસ્તુઓની પ્રાપ્તિ કરાવી શકે છે. યાત્રાઓ, બધું જ જેટલું પણ જીવનમાં વૈભવ અને સૌંદર્યતાનું કારણ છે એ બધું જ શુક્ર પ્રાપ્ત કરાવે છે. પણ જો શુક્ર શુભ સ્થિતિમાં છે તો, પણ જો શુક્ર અશુભ સ્થિતિમાં હોય તો આનાથી તદ્દન વિપરીત પરિસ્થિતિમાં મનુષ્યને મૂકી શકે છે. જો શુક્ર શુભ સ્થિતિમાં નથી તો શુક્ર જ્યારે અશુભ સ્થિતિમાં આવે ત્યારે જીવનમાં દરિદ્રતા, દુઃખ, દૌર્ભાગ્ય, સ્ત્રી વિયોગ, ઘરમાં જ અપમાનિત થવું, બધી જ પ્રકારની નકારાત્મકતા પ્રાપ્ત થતી હોય છે. શુક્ર વૃષભ અને તુલા રાશિમાં સ્વગૃહી બને છે અને કહેવાય છે કે શુક્ર કન્યામાં ઉચ્ચનો બને છે. આમ કન્યામાં મીન રાશિમાં ઉચ્ચનો બને છે. તો શુક્ર ગ્રહ જ્યારે ઉચ્ચનો હોય ત્યારે લાભ, સ્વગૃહી હોય ત્યારે લાભ મળે છે, મિત્રગૃહી હોય ત્યારે પણ લાભ આપે છે. શુક્રની મહાદશાઓની અંદર તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થતી હોય છે. સાથે શુક્ર અસ્તનો છે કે કેમ એ પણ જોવું મહત્વનું છે. સૂર્યની બિલકુલ નિકટ આવવાથી જો શુક્ર અસ્તનો બની જાય ત્યારે જીવનની અંદર શુક્રના ઉપાયો કરવા આવશ્યક બનતા હોય છે. એ ઉપાયો કરવાથી શુક્ર સાનુકૂળ બને. જો કોઈ પુરુષના વિવાહ થવામાં વિઘ્ન આવતા હોય તો શુક્રનું રત્ન ધારણ કરવાથી એમાં લાભની પ્રાપ્તિ થતી હોય છે. પણ શુક્રની મહાદશા સાનુકૂળ છે કે કેમ એ જોયા બાદ ઉપાય કરવો જરૂરી. સાથે શુક્ર ગ્રહને કે શુક્રની મહાદશામાં સુખ પ્રાપ્તિના કેટલાક ઉપાયોની વાત કરવામાં આવે તો શુક્રની મહાદશામાં પ્રભાવક કેટલાક ઉપાયો, જેમાં દર શુક્રવારે મહાલક્ષ્મીની પૂજા કરવી. ઘરમાં લક્ષ્મીજીનું વિગ્રહ એટલે મૂર્તિ હોય તો લક્ષ્મીજીની આગળ બેસી લક્ષ્મીજીની પ્રતિમાને સ્નાન, પૂજન, અર્ચન, અભિષેક અને સ્તોત્ર પાઠ કરવા. આનાથી લક્ષ્મી પ્રસન્ન થાય અને એના કારણે શુક્ર પણ સાનુકૂળ બને છે. બીજા નંબરમાં નાની કન્યાઓને દર શુક્રવારે ખીરનું ભોજન કરાવવું. છોકરીઓને કોઈ પણ કહેવાય છે કુંવારી કન્યાઓને ખીરનું ભોજન કરાવવું એ પણ લાભપ્રદ શુક્રનો ઉપાય રહેશે. અને નિત્ય એકસો ને આઠ વાર શુક્રના મંત્રનો જાપ કરવો. શુક્રના મંત્રોમાં પ્રથમ સરળ મંત્ર ઓમ શુમ શુક્રાય નમઃ આ મંત્ર છે. બીજ મંત્ર ખૂબ પ્રભાવક હોય છે. તો શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ સહ ભાર્ગવાય નમઃ. શુક્રનું બીજું નામ ભાર્ગવ છે, તો ભાર્ગવાય નમઃ આ મંત્રનો જાપ કરવો એ પણ આપના માટે શુક્રને સાનુકૂળ કરી શકે છે. આ ઉપરાંત શુક્રને સાનુકૂળ કરવા માટે ઔદુંબરની પૂજા કરવી. ઔદુંબર, ઉદુંબર, ઉમરો, ઉમરાનું વૃક્ષ, એની પૂજા કરવાથી પણ તમારો શુક્ર સાનુકૂળ બનતો હોય છે. આ ઉપરાંત તમે શુક્રના નિમિત્તે દાન પણ કરી શકો. શુક્રના દાનની અંદર ચોખા, સૌથી પહેલા ચોખા, ચાંદી, શુક્રના દાનની અંદર વસ્ત્ર, હીરો, પરફ્યુમ, સુવાસિત પદાર્થ આ વિશેષ છે શુક્રનામાં, તો આનું દાન કરવું એ પણ મંગલકારી છે. સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યની સામગ્રી અર્પણ કરવી, એનાથી પણ તમારો શુક્ર સાનુકૂળ થતો હોય છે. આ ઉપરાંત તમે શુક્રના ઘણા બધા મંત્રોની વાત કરી તો આ શુક્રના મંત્રના જાપ પણ બ્રાહ્મણ દ્વારા કરાવી શકો છો, જેનાથી તમારો શુક્ર સાનુકૂળ થઈ શકે. શુક્રને અનુકૂળ કરવા માટે મંત્ર જાપ, એનો દશાંશ હવન, આ બધી જ ક્રિયાઓ મહત્વપૂર્ણ સાબિત થતી હોય છે. તો સાથે સાથે શુક્ર માટે બીજ મંત્ર જે છે ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ, આના જાપ કરી એનો દશાંશ હવન કરવું. સાથે શુક્રને અનુકૂળ કરવા માટે પોતે પણ સ્નાનાદિથી નિત્ય શુદ્ધ રહેવું, નિત્ય ધોયેલા શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. જો દાઢી રાખતા હો તો એને બરાબર રીતે સેટ કરી રાખવી અથવા તો નિત્ય ક્લીન સેવ રહેવું પુરુષો માટે, થોડું પરફ્યુમ સ્ત્રી પુરુષ બંને લગાવવું, આનાથી આપનો શુક્ર સાનુકૂળ બની રહેતો હોય છે. પુરુષો માટે શુક્રને સાનુકૂળ કરવા માટે ખાસ મહત્વપૂર્ણ. જેનો શુક્ર ખરાબ છે અને સ્ત્રી સાથેના સંબંધોમાં પણ ખટરાગ હોય, તમે તમારી પત્નીનું માન સન્માન જાળવતા થશો તો આપનો શુક્ર સ્વતઃ સાનુકૂળ થઈ જશે. તો આ કેટલીક બાબતો છે જેને ધ્યાન રાખવાથી આપની આ વીસ વર્ષની શુક્રની મહાદશામાં લાભની પ્રાપ્તિ કરી શકાય છે. અને શુક્રની પ્રાર્થના કરવા માટેનો આ મહામંત્ર છે, એના જાપ કરવા પણ શુભકારી સાબિત થઈ જાય. શુક્રના મંત્રો જાપ મંગલકારી નીવડતા હોય છે. હિમકુંદ મૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. આ મંત્રથી પણ તમે જાપ કરી શકો, એનો પણ દશાંશ આપી શકો છો. આમ કરવાથી શુક્ર સાનુકૂળ બને અને જ્યારે કુંડલીમાં શુક્રની દશામાં શુક્ર સાનુકૂળ બને હોય લાભ મળે છે. આ ઉપરાંત કોઈ પણ ગ્રહની મહાદશા ચાલતી હોય એમાં જ્યારે શુક્રની અંતર્દશા આવે ત્યારે પણ તમે આ ઉપાય કરો, અવશ્ય લાભ પ્રાપ્ત થાય જ છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
આજે આપણે કર્યા અલભ્ય એવા અર્ધનારેશ્વર સ્વરૂપા અંધેરી માતાના દર્શન, સાથે જ વેદ વિજ્ઞાનની અકળ વાતો પણ જાણી. ભક્તિના માર્ગે આગળ વધી આસ્થા અને શ્રદ્ધાનો આ અભિગમ યથાવત રાખીશું અને મળીશું આવતીકાલે આ જ સમયે. ત્યાં સુધી દેવીમાં સૌ પર પોતાના હાથ રાખે એ જ પ્રાર્થના સાથે મને આપશો રજા. નમસ્કાર.